તો જય દ્વારકાધીશ મિત્રો અને ગુડ આફ્ટરનૂન. વાગી ગયા છે અત્યારે બપોરના સાડા અગિયાર ને હું અત્યારે છું ધોરાજી. તો ભાઈ જો આ ટ્રાવેલ્સની ઓફિસે આવ્યો હું અને ટિકિટ કરાવી લીધી છે અહીંથી ડાયરેક્ટ jamnagarની એરિયા ટિકિટ આપી. તો અહીંથી આપણે જવાનું છે jamnagar. ભાઈ હારી પેટની ભૂખાઈ લાગી, બપોરે કરવા રસ્તામાં નાસ્તો પાણી કરી લઉં. જો અત્યારે અહીંયા ચોકડી આવ્યો હું બસ સ્ટેશનની બાજુમાં. તો હવે અહીંથી લગભગ આવશે બસ બાર વાગે, તો આપણે જવાનું હોય jamnagar.
A few moments later.
તો ફાઇનલી ભાઈ આવી ગયા આપણે કેબિનમાં બે અને અહીંયા ગાડી ઊભી લીધી થોડીક વાર. તો અહીંયા જો આપણે નાસ્તા માટે એક વેફર અને એક આવી આપણે જીરા એ લઈ લીધી. તો હવે નાસ્તો કરતા જાઉં રસ્તામાં. તો આપને આ મળી ગઈ સીટ. તો હવે અહીંથી તમને થોડું ઘણું સિનેમેટિક વ્યૂ પર બતાવીશ, તો ભાઈ જોતા રહેજો, મજા આવશે તમને. તો ફાઇનલી ભાઈ કાલાવડ પૂગી ગયા અને કાલાવડથી લગભગ જો ભાઈ એકાવન કિલોમીટરનો રસ્તો છે, તો હજી એકાવન મિનિટ આપણે કાપવાના છે. અને પછી આપણે પૂછ્યું jamnagar, અને jamnagar પહોંચીને પહેલાં તો ફોન કરવો જોશે આપણા એન કે ભાઈને, પછી આપણે એને કોન્ટેક્ટ કરીએ અંદર. તો ફાઇનલી ભાઈ ઉતરી ગયા બસેથી ને આવી ગયા અત્યારે આપણે નગાભાઈ પાસે, આપણા પરમ મિત્ર. શું કે મિત્ર, રામે રામ.
આવો રામ રામ.
થાકી ગયા ભાઈ હારી પેટ ના, હવે થોડીક આરામ કરી બેસી અહીંયા.
જો અહીંયા ઉપર ફુવારા હાલે.
અરે પણ ભાઈ ભાઈ હવે થોડીક આરામ કરી, બહુ એટલે બહુ એટલે ગરમી લાગી ભાઈ. એક તો આગળ બેઠા હતા ને એક તો ભાઈ તડકો એવો હતો, તો થોડીક વાર અહીં બેસી. ચાલો હવે થોડીક વાર આરામ કરી પછી તમને મળી. તો ફાઇનલી ભાઈ ભૂખ લાગી હતી જોરદાર. નગાભાઈ આપણા જો ના પાડી તો નગાભાઈ કે ખાવું જ જોઈએ. હવે આમાં થોડું આપણે કંઈ કહી શકીએ. નગાભાઈ થોડુંક આપણે સપોર્ટ કરજો ને ભાઈ આમાં.
જમવું જ પડે ને, એમ તો ના જ હાલે ને.
હા તો એ તો મને ખબર જમવું પડે, પણ મારે થોડું ઘણું આમાં ટેકો છે. તો માણસ આવો હોય થોડો ઘણો ટેકો દે તો શું વાર લાગે.
અમે જમી કરીને બેઠા છીએ, હવે તમારે જમવાનું.
પણ આઈ નો મને ખબર છે ભાઈ તમારી મહેમાન ગતિ jamnagarમાં આવી એટલે નગાભાઈ પાસેથી મહેમાન ગતિમાં કાંઈ ઘટે નહીં. પણ નગાભાઈ થોડુંક યાર થોડુંક ટેકો કરો ને યાર, એટલું મારથી ન ખાઈ શકું ભાઈ.
ના, હવે એને એ એટલો તો ખૂટી જાય તડકો પાણી.
હું બધા તડકો સાચું કે અમે પાણી બહુ પી લીધું, નકર તો હું ખાઈ લઉં.
અરે એમાં કઈ ના હોય.
તો ભાઈ જો આ જમવાનું છે તો હવે થોડુંક કરી લઈએ કટક બટક.
તો ફાઇનલી જમીન અત્યારે આપણે આવી ગયા છીએ શોરૂમે, અને શોરૂમ કેનો છે હું તમને બતાવું. તો ભાઈ જો આ એનો શોરૂમ છે tractor નો, જો અહીંયા આપણે સ્ટોક પડ્યો ફૂલે ફૂલ, જોવો તમે. તો કાકા અહીંયા શોરૂમ હે તો લાઈટ ચાલુ રાખીને જો.
ના ના, આજે રવિવાર છે ને,
તો ભાઈ આજે રવિવાર હે, શોરૂમ બંધ છે. આ ગયા,
પાછલા બેને અંદર આવ્યા કહી દે.
હા પિછલે ગેટ છે ઘુસે હમ અંદર.
હા, હમણાં લાઈટો ચાલુ કરીએ તમને હે ને કમ્પ્લીટ બતાવી.
હા પેલા લાઇટું ચાલુ કરીને તમને પછી બતાવીશું જોરદાર. આમ tractor આપણે એક tractor ની ટેસ્ટ ડ્રાઈવ લેવાની છે. કયું tractor છે ને એ તમને પડી જાય ખબર, પણ અત્યારે ખાલી આપણે છે ને તમને બતાવીશ.
tractor બે વ્હીલ વાળું tractor છે, એટલે એ તમે જોવો તો જ તમને ખબર પડશે કે આને શું કહેવાય.
બે વ્હીલર tractor, બે વ્હીલર tractor બે પહેલી વાર નામ સાંભળ્યું. કયું હોય બે વાર tractor તો બધાય પડ્યા છે ઘણી.
એ હમણાં બતાવી, લાઈટ ચાલુ કરીને બતાવી.
તો હાલો કરી ગઈ હાલો. તો ફાઇનલી મિત્રો ફ્રેશ થઈ ગયા અને હવે તમને બતાવું એના ટ્રેક્ટર્સ. જો કે મને એમાં કાંઈ ખબર પડતી છે નહીં, અને આપણી હારે છે એરિયા ભાઈ એન કે, તો એ આપણે થોડી ઘણી જાણકારી આપશે tractor વિશે, કેમ કે આપણે tractor માં કંઈ ખબર પડતી છે નહીં. અને આવા tractor જોઈને મને એમ થાય કે આ ક્યાં કામ આવતા હોય. તમે જુઓ આ tractor, આપણે આમાં કાંઈ એમાં ખબર પડતી છે નહીં. જો કે તો આપણે આ નગાભાઈ છે એની પાસેથી જાણશું કે ભાઈ આ tractor શું કામ આવે છે, ભાઈ આનું અલગ અલગ કામ હોય, કેમ કે આજકાલ ભાઈ નવીન નવીન tractor આવી ગયા છે. તો ભાઈ ચાલો તમને tractor બતાવી. તો જો
ચાર tractor અને પાવર ટ્રેલર કહેવાય, હિંગડાવાળું tractor કહે આપણે આ બાજુ. અને બે વ્હીલ વાળું tractor છે. આમાં તમે જોવો તો તમને બે જ વ્હીલ દેખાય. હવે આ જુગાડું tractor છે, આ જેને હાંકતા આવડે ને એને જ આવડે, બાકી ખોટી ઉપાધિ નહીં કરવી આ શીખવાની.
તો ભાઈ આ ટાઈપના tractor અહીંયા કેટલે કેને અલગ અલગ ટાઈપના છે અહીંયા. તો ભાઈ જો કે આપણે એમાં કંઈ ખબર પડતી નથી, નગાભાઈ આપણા ભેગા છે એટલે નગાભાઈ પૂરેપૂરી આપને પૂરેપૂરી જાણકારી આપને આપી છે. તો બસ હવે શું કરવાનું હતું, આગે કુછ બોલના પડતા હે Vlog में?
ના, હવે બસ પૂરું કરવાનું.
ફાઇનલી કારખાનાથી આપણે આવી ગયા છીએ.
કારખાનું નતું એટલે શોરૂમ હતું.
હા ભાઈ શોરૂમ શોરૂમ હા તો શોરૂમમાંથી આપણે આવી ગયા છીએ અત્યારે ગોકુલનગરમાં.
હા,
જો અહીંયા પાણી આપણી પેકિંગ થાય છે, પાણીપુરી પેકિંગ થાય છે, અને આપણે આપણે જવાનું છે એક મસ્ત એવા સબસ્ક્રાઈબરની આવીને સરપ્રાઈઝ આપવા માટે. તો નગાભાઈએ પાણીપુરી પૂરી પેક કરી લીધી છે. નગાભાઈ રેડી?
હલો, ખાવા આવી જાઓ.
હાલો ખાવા આવી જાઓ. આ ભાઈની જો મધુરમ કહીને પાણીપુરી છે, ખાવા આવી જાઓ. પૈસા તમારે દેવા જો, અમે થોડા દઈ ખાવ તમે, અમે થોડા પૈસા દઈ. આ ભાઈ રાજી થઈ ગયા. ભાઈ પણ આમ પૂરેપૂર મોજમાં છે તો ખરી, ઇયરબડ વિયરબડ ને કાંઈ ઘટે નહીં. અહીંયા ઇયરબડ જગ્યાએ કોઈ જોવા નથી મળ્યું.
એક એક પૂરી વધારે ખવડાવી દે છે.
હા મારું નામ ન લેતા, નકર હાવ નહીં ખવડાવે. તો ફાઇનલી આપણે પૂગી ગયા આપણા સબસ્ક્રાઈબરની ઘરે. આવીને ડાયરેક્ટ આપણે આરામ કરી. આ છે આપણા જેડીભાઈ. આ તો ભાઈ ઓળખતા છો તમે, બહુ એટલે બહુ ફેમસ tractor વાલા ચેનલના ઓનર.
हेलो दोस्तों, तो आप सभी का स्वागत है मेरे मिनी Vlog में, और ये मेरा पहला Vlog है, तो आप सभी का स्वागत है। और तो कैसा लगा आपको ये Vlog? ठीक ही लगा होगा। आगे कुछ आता तो लाइक और शेयर सब्सक्राइब कर लेना, ठीक है। Thank you.
છોટી છોટી
ऐसे ऐसे छोटे छोटे Vlog देखने के लिए फॉलो कर लेना, ठीक है।
ફોલો કરી લો. નાસ્તો પાણી કમ્પ્લીટ કરી લીધા છે અને હવે આપણે આવી ગયા છીએ દુકાને. તો હવે થોડીક વાર અહીં ડ્યુટી છે એ કમ્પ્લીટ કરવાની છે, ત્યાં સુધી આપણે થોડું ઘણું દુકાનનું ધ્યાન દેવાનું છે, પછી આપણે જવાનું છે ઘર બાજુ. તો પહેલાં એનું ધ્યાન દઈ અને પછી આપણે નીકળી. અને ભાઈ
તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અમારી ચેનલને.
સબસ્ક્રાઈબ કરજો. તો ભાઈ હવે થોડીક વાર ડ્યુટી વ્યુટી કરી લઈ અને જોઈ અહીંયા પણ વધારે નાના છોકરા આવે વધારે અને મજા આવે છે.
ત્યાં પાછું પહેલાથી જ ચાલુ કર્યું. ફાઇનલ અમે આવી ગયા હતા દુકાને.
તો હવે એની હારે આપણે થોડીક વાર બેહી.
એ તો બોલ લીધું હતું.
હાલો, મૂકી દો.
ચાલો.
હાલે તો.